આદિવાસી યુવા સમિતિ એક સંગઠન નો તો એક સંગઠન તો છે પણ દરેક નો એક પારિવારિક સંબંધ રહેલો છે

સાહેબ એનો પણ આ મંચ પરથી મેં કહેવા માંગુ છું કે આજે ડોક્ટરને આ મંચ પર બોલવાની જરૂર નથી પણ મારો પરિવાર છે આ દરેક માણસ આ મારો પરિવાર છે જેટલાને રાઠવા નાયક કરવી વસાવા જેટલાને લાગે છે એ મારો સમાજનો એ મારો પરિવાર છે મારો ઘરનો સદસ્ય છે મારે આ મંચ પર આજે 9 ઓગસ્ટ નિમિત્તે એક ઘટના જે કેવડિયા અંદર બની છે એને મારે ખાસ વખોડવી પડે છે કાલે આદિવાસી ને ચોર નામે મારી રાખો માયા છે તારે મારા મન પરથી કેવું પડે છે કે જે તૈતર વસાવા છે એ મહારદે આજે 9 ઓગસ્ટ કેન્સલ કરી છે આજે માણસ ને ઉઠવાનો શોખ નતો પોતાનો પરિવાર નતો

આ સમાજ છે ને તમે કઈ રીતના બદનામ કરી બતાવો છો સાહેબ આદિવાસી યુવા સમિતિ ની અંદર કોઈ સંપ્રદાય ને વિરોધી ભાષા કહેવામાં નથી આવતી છતાં ઘણા બધા એવું કીધું છે કે તો નાત જાત વગર ના છે સાહેબ જમોર્યો શું ઘણા ડામરિયા હશે ઘણા કનાશિયા હશે તો પોતાની નાતો આપેલી છે કુદરતે આપણને સાહેબ એક રિક્વેસ્ટ કરવા માટે આ મંચ પર આવ્યો છું નેતાઓની પાર્ટીની દલાલમાં વેચાઈ ના જતા સાહેબ ફલી પેડું છે જે જે આપણે તારવી શકે છે એક એક મંડ છે જે આદિવાસી યુવા સમિતિ છે સાહેબ કોઈ એને પગાર નથી આવતું નથી એને કોઈ પેટ્રોલ આવતું નથી કોઈ એને મારા મંચ પરથી મારે કોઈના વખામણા નથી કરવા પણ એક મરદનો દીકરો પાક્યો છે આદિવાસી વિજય રાઠવા છે સાહેબ

સાહેબ એ ગુલામી માં એ દલાલી માં વેચાય એ મારા આદિવાસી કાર્યકર્તાઓ બે સમય ગાળા દરમિયાન આદિવાસી યુવા સમિતિ ઘણું પ્લેટફોર્મ સારું મજબૂતાઈ લડી રહ્યા છે ઘણા બધા નેતાઓ અમને બોલાયા ત્યાં કરી કે ડોક્ટર તારે હું જોવે છે તારે હોસ્પિટલ ચલાવવાની છે કે નિયમ તમારી મદદ જરૂર છે બસ અમારે આદિવાસી સમિતિ ને તમારા આશીર્વાદ જરૂર છે આપશો આપશો નેતા ગુલામ બનશો પાર્ટી ના ગુલામ બનશો